ધોરણ 10 પાસ લોકો માટે સરકારી નોકરી મેળવવાનો જબરદસ્ત મોકો. ભારતીય ટપાલ વિભાગમાં ડ્રાઈવરની સરકારી નોકરીની ભરતી બહાર પાડવામાં આવી છે. ભારતીય ટપાલ વિભાગની આ ભરતીની જાહેરાત 13 એપ્રિલે કરવામાં આવી હતી. ભરતીના ફોર્મ 13 એપ્રિલથી ભરાવાના શરૂ થઈ ગયા છે અને આ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ જાહેરાત બહાર પડ્યાના 45 દિવસની અંદર, એટલે કે 28 મે છે. આ ભરતીમાં ફોર્મ ભરાઈ ગયા બાદ ઉમેદવારની પસંદગી લેખિત પરીક્ષા તથા સ્કિલ ટેસ્ટ દ્વારા કરવામાં આવશે. ભારતીય ટપાલ વિભાગની આ ભરતીમાં પસંદગી પામ્યા બાદ વિભાગ દ્વારા તમને સાતમા પગાર પંચના પે મેટ્રિક્સ લેવલ 2 મુજબ માસિક રૂપિયા 19,900થી રૂપિયા 63,200 સુધી પગાર ધોરણ ચૂકવવામાં આવશે. હવે આ અરજી કરવા માટે તમારે કયા ડોક્યુમેન્ટ્સની જરૂર રહેશે એ અમે આપને કોમેન્ટ બોક્સમાં જણાવી દીધું છે અને આ અરજી ઓફલાઈન કરવાની રહેશે, જેનું એડ્રેસ પણ અમે આપને કોમેન્ટ બોક્સમાં જણાવી દીધું છે. આ કેન્દ્ર સરકારની ભરતી હોવાથી લાયકાત ધરાવતો ભારતનો કોઈ પણ નાગરિક આ ભરતીમાં અરજી કરી શકે છે.